દોસ્તો, જીવન એક ગાડી સમાન છે. ગાડીમાં બેઠા હોઈએ ત્યારે નવા નવા દ્રશ્યો આપણી સામે આવતા જાય છે. તેવી જ રીતે દર સપ્તાહે અમે આપની સમક્ષ પોઝિટિવ સ્ટોરીઝ લાવતા રહીએ છીએ અને આમ જ આપણી આ સફર ચાલુ રહેશે. નમસ્કાર, હું નિકેતા શુક્લા આપનું સ્વાગત કરું છું અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી, ગુડ ન્યૂઝ ગુજરાત. દોસ્તો, આજકાલ ભારતમાં એક રમત ખૂબ લોકપ્રિય અને ટ્રેન્ડિંગ બની રહી છે અને તે છે પિકલ બોલ. પણ આમાં સારી બાબત એ છે કે અમદાવાદની એક દીકરીએ ઇન્ટરનેશનલ લેવલ પર આ સ્પર્ધામાં અમેરિકાના પેરુ ખાતે તેમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે, જે આપણા સૌ માટે ગૌરવની વાત છે. તો ચાલો જાણીએ કે આ પિકલ બોલ રમત શું છે, તેને કેવી રીતે રમવામાં આવે છે અને તે શા માટે આટલી બધી લોકપ્રિય બનતી જાય છે.
Pickleball is an addiction for me, क्योंकि ऐसा है कि मतलब पिकल बॉल खेले बिना रह नहीं सकते, ऐसा है। और एक स्ट्रेस बस्टर है, पीस है, पीस ऑफ माइंड है मेरे लिए।
પિકલબોલ ત્રણ ગેમોનું કોમ્બિનેશન છે: ટેબલ ટેનિસ, લોન ટેનિસ અને બેડમિન્ટન. કોર્ટની જે સાઇઝ છે 20 બાય 44, એ એક્ઝેક્ટ બેડમિન્ટનના જ કોર્ટની સાઇઝ છે અને રમવાનું જે સ્ટાઇલ છે એ લોન ટેનિસ જેવી છે અને સ્કોરિંગ છે એ ટેબલ ટેનિસ જેવું છે. એટલા માટે આ ત્રણ સ્પોર્ટ્સનું મિક્સચર છે. અમેરિકામાં 1968માં એક ફેમિલી, મધર, ફાધર અને કિડ્સ બેકયાર્ડમાં બોલ રમતા હતા અને એ લોકોના પાસે એક ડોગ હતું, એનું નામ હતું પિકલ. તો બોલ જ્યારે બી દૂર જાય તો એ ડોગને કહે કે બોલ લઈ આવે, તો પિકલ બોલ એમ કરીને ઓર્ડર આપે. સો એવી રીતે કરતાં આ પિકલ બોલ નામ ગેમનું પડ્યું. શરૂઆત કરવું બહુ જ ઇઝી છે, એટલા માટે આ સ્પોર્ટ અત્યારે બહુ જ પોપ્યુલર થઈ રહ્યું છે. અમદાવાદમાં 200થી વધારે પિકલ બોલના કોર્ટ્સ છેલ્લા એક વર્ષના અંદર બની ગયા છે.
मैं 5 साल की उम्र से टेनिस खेल रही हूँ और मेरे कोच धीरेन सर ने, मैं जब 10th standard में थी, जब लॉकडाउन का टाइम था, तब मुझे पिकल बॉल इंट्रोड्यूस करवाया था ये गेम और मुझे काफ़ी इंटरेस्टिंग लगा ये गेम, काफ़ी अच्छा लगा और टेनिस बैकग्राउंड होने के कारण एक ग्रास्प करना बहुत ईजी था मेरे लिए पिकल बॉल। सिर्फ पिकल बॉल में ही मैंने अराउंड 38 मेडल जितने जीते हुए हैं। बहुत सारे नेशनल, इंटरनेशनल टूर्नामेंट्स मैंने खेले हुए हैं। नेशनल लेवल पे इंडियन मास्टर्स करके हुआ था, अराउंड 2022 में हुआ था।
उसमें मैंने डबल गोल्ड जीता था और मुझे मोस्ट वैल्यूएबल प्लेयर का भी अवार्ड मिला था उसमें। और फिर बेंगलुरु कप करके भी हुआ था, जहाँ पे मुझे विमेंस कप था, तो विमेंस कप मुझे मिला था, तो वहाँ पे भी मुझे डबल गोल्ड मिला था। और फिर मैंने इंटरनेशनल लेवल पे भी काफ़ी टूर्नामेंट्स खेले हैं। थाईलैंड मैंने 2 बार एशियन चैम्पियनशिप करके थाईलैंड में होता है, तो वो मैंने 2 बार खेला हुआ है और दोनों बारी मुझे मेडल्स मिले हैं। ए वुमेंस डबल्स ओपन में मैंने ईशा लखानी के साथ खेला था और मुझे ब्रॉन्ज मेडल मिला था। टीम इवेंट में भी मिला है।
રક્ષિકા શરૂઆતથી જ ખૂબ જ મહેનતી હતી અને હજુ પણ ખૂબ મહેનત કરે છે. એના પેરેન્ટ્સનો પણ એટલો જ એને સપોર્ટ મળી રહે છે અને એટલા માટે આજે આ આટલા લેવલ પર પહોંચી છે. હંમેશા ડેડિકેશન એનું બહુ જ રહ્યું છે. હંમેશા ગેમમાં જ્યારે પણ હારી જાય તો એ સમજવાનો ટ્રાય કરે છે કે શું રીઝનથી એ હારે છે અને કેવી રીતે એ આગળ વધી શકે છે. એટલે હમણાં જ એ પેરુમાં વર્લ્ડ કપમાં ગોલ્ડ મેડલ જીતીને આવી છે. એ એક અમદાવાદ માટે, ગુજરાત માટે ખૂબ ગૌરવની વાત છે.
ये टूर्नामेंट बहुत ही बड़े स्केल पे हुआ था। ये हुआ था लीमा पेरू में, पिकल बॉल वर्ल्ड कप करके। अराउंड 32 कंट्रीज़ ने पार्टिसिपेट किया था, अपनी टीम्स को भेजा था, अलग अलग टीम्स को, और काफ़ी अच्छा कंपटीशन देखने को मिला था। बहुत सारे अच्छे अच्छे प्लेयर्स के सामने कम्पीट करने मिला था और उनके सामने खेलने मिला था। तो और ऑब्वियसली विनिंग मोमेंट तो अच्छा ही होता है, तो बहुत ही प्राउड फीलिंग था कि इंडिया के लिए मैं गोल्ड ले आई।
આ સ્પોર્ટને રમતા રમતા સૌથી વધારે કેલરી પણ બાળી રહ્યા છો, એટલે તમે એક ફિઝિકલી ફિટ થઈ રહ્યા છો. આ એક મેઇન કારણ છે જેના લીધે લોકોને એડલ્ટ્સમાં બહુ જ પોપ્યુલર બન્યું છે. જુનિયર્સ તો મજા કરે જ છે, પણ એડલ્ટ્સને પણ બહુ જ મજા આવી રહી છે, કારણ કે એ લોકો હેલ્ધી થઈ રહ્યા છે, ફિટ બની રહ્યા છે.
पिकल बॉल बहुत ही ग्रोइंग स्पोर्ट है और अभी जल्द ही ओलंपिक्स में भी आ जाएगा, पिकल बॉल एशियन गेम्स और ओलंपिक्स में। सो मैं चाहती हूँ कि मैं इंडिया को रिप्रेजेंट करूँ ओलंपिक्स जैसी बड़ी बड़ी टूर्नामेंट में और ना देश का नाम रोशन करूँ।
ગુડ ન્યૂઝ ગુજરાત માટે કેમેરામેન કુણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
ગુજરાત રાજ્યના આદિવાસી જિલ્લાના વનબંધુઓ મોટે ભાગે ખેતી કરીને ગુજરાન ચલાવે છે અને તેમની ખેત પેદાશોને સંગ્રહ કરવા માટે તેઓ એક Cold Storage બનાવે છે અને આ Cold Storage બિલકુલ સ્વદેશી છે, દેશી છે. અને આ કોલ્ડ સ્ટોરેજને તમે જોશો તો તમે ચોંકી ઉઠશો. તો ચાલો જઈએ મુલાકાતે, કેવી રીતે બનાવે છે તેઓ આ Cold Storage અને જાણીએ તેની બનાવટને.
આપણે સાંભળતા હોઈએ છીએ કે આઈસ્ક્રીમને સંગ્રહી રાખવા માટે કોલ્ડ સ્ટોરેજનો ઉપયોગ થાય છે, પણ શું તમને ખબર છે, અનાજ સંગ્રહ કરવા માટે પણ છોટાઉદેપુરના વનબંધુઓ પાસે ખાસ દેશી Cold Storage ઉપલબ્ધ હોય છે, જેને કહેવાય છે મોહટી.
મોટી એક કામડામાંથી બનાવવામાં આવે છે. કામડાને ગાય કે ભેંસના મૂત્રના અંદર પલાળી રાખવામાં આવે છે અને એના પછી હાથ વણાટથી મોટી તૈયાર કરવામાં આવે છે, જેથી કરીને મોટી એ બાર લાંબા સમય સુધી ટકી રહે.
એક મોટી તૈયાર કરવામાં આશરે 3થી 4 દિવસનો સમય લાગે છે. મોહટીમાં અનાજ ભરતા પહેલા માટી અને છાણનો ગારો બનાવીને અંદરના ભાગે લીપણ કરવામાં આવે છે. ત્યારબાદ તેમાં અનાજ ભરતા સમયે અનાજ સાથે ચૂલાની સફેદ રાખ અને કડવા લીમડાના ડોરા ભેળવવામાં આવે છે, જેથી અનાજમાં જીવાત ન પડે.
લાંબા સમય સુધી અનાજને સંગ્રહિત કરી શકાય એવી વાંસમાંથી બનાવવામાં આવેલી જે મોહટી છે એ મોહટીની માંગમાં પણ વધારો થઈ રહ્યો છે. વાંસકામના જે કારીગરો છે એ વાંસમાંથી બનાવેલી મોહટી અને અન્ય સાધનોને અહીંયા હાટ બજારમાં વેચાણ માટે આવી રહ્યા છે.
પહેલાના સમયે જ્યારે કોઈ વ્યક્તિ કે મહેમાન ઘરે આવે ત્યારે ઘરમાં મોહટીની સંખ્યા અને તેનું કદ જોઈને ઘરની આર્થિક સદ્ધરતા આંકી લેવાતી. આમ મોહટી આદિવાસીઓ માટે આર્થિક સદ્ધરતાનું પણ પ્રતીક છે. અનાજને 40-50 વર્ષ સુધી સારી અવસ્થામાં રાખી કુદરતી આફતો જેવી સ્થિતિમાં પણ સુયોગ્ય વિકલ્પ થકી જીવન ટકાવી રાખવા આ ક્ષેત્રના આદિવાસીઓની આગવી સૂઝ અને અભિગમ રહ્યો છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે છોટાઉદેપુરથી રાજેશ રાઠવાનો રિપોર્ટ.
દોસ્તો, વાંચન એ માનસિક ખોરાક છે, જે આપણને નવા વિચારો, નવી જાણકારી અને શ્રેષ્ઠ અનુભવો સાથે જોડે છે. જ્યારે આપણે એક પુસ્તક ઓપન કરીએ છીએ ત્યારે તે માત્ર પાનાઓ નથી હોતા, પણ એક નવા વિશ્વમાં પ્રવેશવાનો દ્વાર હોય છે. અને હાલમાં જ અમદાવાદમાં ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે તેનો છેલ્લો દિવસ છે. તો જો આપ આ બુક ફેસ્ટિવલમાં ન ગયા હો તો આજે જ મુલાકાત લો અને આ જ્ઞાનના ખજાનાને જાણો. ગુજરાત એક કલાસભર રાજ્ય છે, જ્યાં જ્ઞાનનો ભંડાર છે, સાહિત્યની સહજતા છે અને છેલ્લા ઘણા દિવસથી જ્ઞાન, સાહિત્ય અને કલાનું સંગમ જોવા મળી રહ્યું છે અમદાવાદમાં આયોજિત ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં.
अहमदाबाद का पहला इंटरनेशनल Book Festival है, जो बुक फेयर का एक ब्रॉडर फॉर्म है। यहाँ पे आपको बुक फेयर में एग्जीबिटर्स ना सिर्फ बुक सेल कर रहे हैं, साथ में आपके पास एक चिल्ड्रन लिटरेरी सेशन भी है, एक इंटरनेशनल चिल्ड्रन फिल्म फेस्टिवल हो रहा है, एक गुजराती साहित्यकारों के लिए शब्द संसार के नाम से ऑथर्स कॉर्नर है, एक क्रिएटिव राइटिंग वर्कशॉप के लिए हम ज्ञान गंगा के नाम से वर्कशॉप कर रहे हैं, एक जो लोकल और इंटरनेशनल कल्चर का कंबाइंड फॉर्म है उसको हम रंगमंच जो हमारा कल्चरल स्टेज उस पर दिखा रहे हैं। साथ में एक नई इनिशिएटिव है रसोई और किताब, कलिनरी लिटरेचर स्टेज है, ये इंटरनेशनली होता है, इंडिया में प्रोबेबली पहली बार हो रहा है, जहाँ पे आपके पास लाइव कुकिंग डेमोन्स्ट्रेशन है और कुक बुक जो एक इम्पॉर्टेंट सेगमेंट है उसमें उसके बारे में रिनाउंड शेफ्स, सेलिब्रिटी शेफ्स और आम जनता आपस में बात और संवाद कर रहे हैं। इसके अलावा बच्चों का वर्कशॉप है जो हर सुबह 9 बजे से लेकर 1 बजे तक होता है, जहाँ बच्चों को creative writing, poetry making, block printing, how to become a junior CEO, how to start your own company, ये सारे जो इम्पॉर्टेंट लाइफ स्किल्स है जो you can relate to wisdom यानी प्रज्ञा, जो बियॉन्ड करिकुलम की बुक्स है, उससे सिखाने के लिए और जोड़ने के लिए काम आती है। इसके अलावा बेसिक अमेनिटीज़ तो है ही है जो अहमदाबाद म्यूनसिपल कॉर्पोरेशन ने उपलब्ध कराया है। ये बुक फेयर 2012 में माननीय प्रधानमंत्री जी के नेतृत्व में स्टार्ट हुआ था as Ahmedabad national book fair, जब नेशनल बुक ट्रस्ट इंडिया और अहमदाबाद म्यूनसिपल कॉर्पोरेशन ने पहली बार साथ में आके काम किया था। 10 सालों के बाद, 10-12 सालों के बाद अब ऐसी ज़रूरत महसूस हुई कि इसको अंतर्राष्ट्रीय स्तर पर लेके जाते हैं। अंतर्राष्ट्रीय स्तर पर इसको लाने के लिए एनबीटी ने फिर से अहमदाबाद म्यूनसिपल कॉर्पोरेशन के साथ एक अंडरस्टैंडिंग के तहत इस Book Festival को इंटरनेशनल के फेस्टिवल के तौर पे ऑर्गेनाइज़ किया।
આ સમગ્ર આયોજનમાં 100થી વધુ સાહિત્યિક કાર્યક્રમો, 300થી વધુ પ્રકાશકોના સ્ટોલ સહિત 1000થી વધુ પ્રકાશકોના પુસ્તકો સાથે અમદાવાદ International Book Festival Gujarat સહિત દેશભરના પુસ્તક રસિકો અને સાહિત્ય પ્રેમીઓ માટે સાહિત્યનું સરનામું બની ગયું છે.
રીલ્સ જોવાથી આપણું બ્રેન ડેવલપ ના થાય અને કોઈ નોલેજ બી ના મળે, અને બુક્સ રીડ કરવાથી આપણી માઇન્ડ એક્ટિવ રહે અને આપણને બહુ બધું નોલેજ બી મળે. સો બુક્સ રીડ કરવું પ્રિફર.
હજી પણ ઘણા લોકો છે જે ફિઝિકલ પ્રેફર કરે છે, because બુક્સની જે ફ્રેશ સ્મેલ હોય અને ઘણાને ફિઝિકલી વધારે ફીલ આવે છે રીડ કરવાનું. અને ડિજિટલ તો it is very handy, તમે ક્યાંય પણ રીડ કરી શકો છો, ક્યાંય બી બેઠા બેઠા. બસ એટલો જ ડિફરન્સ છે, બાકી કોઈ મેજર ડિફરન્સ નથી.
Book reading is a very good thing અને ભલે એ બહુ બોરિંગ વસ્તુ લાગતી હોય, પણ એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે અને એક નવા વર્લ્ડમાં આપણને લઈ જાય છે.
આ બુક ફેરમાં જીવનચરિત્ર, ઇતિહાસ, વાર્તા, ધાર્મિક બુક્સ મળી રહી છે. ઘણી બધી વિવિધ વિષયો પરની બુક્સમાં એક બુકે લોકોનું ધ્યાન ખેંચ્યું છે. આ બુક ફેરમાં અમદાવાદના અપૂર્વ શાહે ભગવાન શ્રી રામ પરની 6 ફૂટની બુક બનાવી છે.
સરકાર આટલું સારું કરતા હોય કે આવા નવા નવા આયોજન કરીને પુસ્તક પ્રેમીઓ અને વાચકોને પણ આકર્ષણ કરતા હોય, તો અમે પણ કંઈક નવું કરવા માટે આવીએ તો એ સોનામાં સુગંધ ભળે. એટલે અમે આ વખતે ફક્ત 1 ઇંચની શ્રીમદ ભાગવદ્ ગીતા લોન્ચ કરી કે લોકો એ બહાને એક ધાર્મિક ગ્રંથ સુધી પણ જોડાય અને વાંચન તરફ પણ કેળવાય.
I'm from the US and we are here visiting in Ahmedabad, just some of our relatives, and we've come to the book fair. It just helped me improve my focus, whether it comes to academics in that sense. It helped me become a better student, but it also, I really like reading mystery and romance novels, so it's just a little bit more fun, kind of like watching a TV show, but it's inside your head, and I think it's a fun way to listen to a story.
Good news Gujarat માટે અમદાવાદથી કેમેરામેન કૃણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ. રાજસ્થાન, બિહાર બાદ હવે ગુજરાતના છોટાઉદેપુરમાં પણ ગળીની ખેતી થઈ રહી છે. તો ચાલો જાણીએ આ ઇન્ડિગો પ્લાન્ટની ખેતી વિશે.
पहले की स्थिति को भी समझने की ज़रूरत है कि इंडिगो जो खेती हो रही थी वो ब्रिटिश प्लांटर्स थे जो खेती करवाते थे, वो किसानों को पैसा एडवांस देते थे और उसके ऊपर फिर बाद में उनको इसकी खेती करने के लिए बाध्य करते थे। उसमें ये था कि उनको इंडिगो उगाना है ज़मीन के ऊपर, उसमें वो कुछ भी खाने के लिए कोई भी धान या कुछ भी इस तरह की फसल जो है उस पर उगाने के ऊपर उन्होंने पाबंदी कर दी थी। कॉन्ट्रैक्ट तो ये था कि आप 1/4 पे खाने का अन्न उगा सकते हैं और 3/4 के ऊपर आप इंडिगो उगा सकते हैं। लेकिन किसानों को उस समय ऐसा होने लगा था कि उनका जो प्रॉफिट था इंडिगो के ऊपर वो बहुत कम प्रॉफिट होने लगा था। एक समय ये डेटा है कि जितनी कीमत उनको धान से मिल सकती थी उससे बहुत कम पैसा इंडिगो की फसल से मिल रहा था। तो ये जोड़ ज़बरदस्ती कराने वाली खेती थी जो ब्रिटिश कराना चाहते थे, जिसको गांधी जी ने आके बाद में ख़त्म करवाया।
બ્રિટિશ કાળની ગળીની ખેતી ખાટી યાદોના ઇતિહાસને ભૂલાવી આધુનિક ભારતનો ખેડૂત ખેતીની શરૂ કરી રહ્યો છે નવી સફર. અમે વાત કરી રહ્યા છીએ છોટાઉદેપુરના ખેડૂતો વિશે. છોટાઉદેપુર જિલ્લામાં તેજગઢ ખાતે આવેલી આદિવાસી એકેડેમી દ્વારા ખેડૂતોને ગળીની ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.
जो हमारे नेचुरल डाई जो हमने शुरू किया था उसके लिए हमने लगा कि ब्लू के लिए इंडिगो जो है वो यहाँ पर उपयुक्त है। इसलिए उपयुक्त है क्योंकि इंडिगो को यहाँ पर लोग झीमटी के रूप में जानते हैं। वो पौधा यहाँ पर के जंगल में काफ़ी तादाद में उगता है और क्योंकि यहाँ की जो खेती है उसको जंगली जानवर बहुत नुकसान पहुँचाते हैं। तो झीमटी की खेती यानी कि इंडिगो की खेती एक ऐसी खेती है जिसको कोई कीड़ा नहीं लगता है और कोई भी जंगली जानवर जो है उसको नहीं खाते हैं। तो इसलिए हमने ये जो कोराज पहाड़ी है इसके नीचे ये खेती करना शुरू किया और उससे हमारा खुद का एक इंडिगो कलर जो है निकालना शुरू किया।
ઇન્ડિગોની ખેતી કરીએ છીએ અમે, એને કહેવાય છે જંગલી સીમટી. જો જંગલી સીમટીની ખેતી જૂન મહિનાની અંદર અમે નાખીએ છીએ, જૂનના પહેલાં વરસાદમાં, અને ત્યાર પછી એની કાટની સપ્ટેમ્બરમાં થાય છે. પણ એમાં ફાયદો એ છે કે છાણિયું ખાતર નાખ્યા પછી કોઈપણ જાતનું ખાતર નાખવામાં નથી આવતું અને સાથે જ્યારે એક વખત નિંદન કરી દઈએ એમાં દવાનો પણ ખર્ચ નહીં હોતો અને ખેડનો પણ ખર્ચ નહીં હોતો. એક જ વખત ખેડ કરવામાં આવે છે અને સીધું 3-3 મહિને કાપવાનું આવે છે, તો કાપ એટલો સારો થઈ જાય તો આપણને એમાંથી ફાયદો વધુ મળી શકે છે.
હવે આપને પ્રશ્ન તો હશે કે શું ગળીની ખેતી કરવાથી જમીનને નુકસાન થાય છે?
इससे ज़मीन ख़राब नहीं होती है। ये नाइट्रोजन फिक्सेशन करने वाला प्लांट है। अगर उसकी हम साइंटिफिक स्टडी करें और उसको देखें और उसकी रोटेशनल खेती हम करें तो कोई भी ज़मीन इससे कभी भी कोई ख़राब नहीं होती है, क्योंकि अभी इसकी काफ़ी लार्ज स्केल खेती जो है वो साउथ इंडिया में होती है, तो वहाँ तो कभी कोई ज़मीन ख़राब नहीं होती और किसान जो है वो काफ़ी उससे प्रॉफिट भी कमाते हैं।
ગળીની ખેતીથી ખેડૂત મિત્રોને થતા આર્થિક લાભ વિશે પણ જાણવું જરૂરી છે.
આનો ફક્ત પાલો કાપીને આપી દેવાનો હોય છે, બીજું કશું હોતું નથી. એટલે જે ટ્રેક્ટર ભરીને આપી દઈએ તો ટ્રેક્ટરનો ભાવ જે આપે છે એમાં તમને એક ટ્રેક્ટરના 8થી 9 હજાર પણ મળી શકે છે. પાલો જ આપવાનો છે, બીજું કશું છે નહીં. વર્ષ દરમિયાન જો કરવું હોય તો 2 વખત પાલો કાપી લેવાનો અને પછી બિયારણ વેચીએ તો એક એકરની અંદર કમસે કમ 50-60 હજારનું પ્રોડક્શન થઈ શકે છે.
કચ્છમાં પણ ઇન્ડિગોની બહુ વિશાળ પરંપરા છે. એકચ્યુઅલી કચ્છ અને સિંધમાં એક અજરખ કરીને ટેક્સટાઇલ, સ્થાનિક હેન્ડમેડ ટેક્સટાઇલની આખી ટ્રેડિશન છે. એ બધો જ જે ઇન્ડિગો છે એ પેલા જંગલમાં અવેલેબલ હતો, એટલે આખું એક ત્યાંનું જે સૂકું ક્લાઇમેટ, એમાં ઇન્ડિગો અને એમાંથી ટેક્સટાઇલ, એટલે એક હસ્તકળાની પરંપરા, પર્યાવરણ અને એક ખાસ પ્રકારનો જે ઇન્ડિગો પેદાશ, એ આ બધું એક સાથે જોડાઈ અને ત્યાંની એક આખી સાંસ્કૃતિક એનું આખું અનુસંધાન હતું. હાલ ઇન્ડિગો હજુ અવેલેબલ છે, પણ જે હસ્તકળા જે બનવી જોઈએ એનો સ્કેલ વધી ગયો છે, એટલે કારીગરો છે બહારથી ઇન્ડિગો મંગાવે છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે છોટાઉદેપુરથી માજિદ પઠાણનો રિપોર્ટ.
વિશ્વને જોવા, પારખવા અને અભિવ્યક્ત કરવાની દરેકની ક્ષમતા અલગ અલગ હોય છે અને અલગ અલગ રીતે તેને પ્રદર્શિત કરી શકાય છે. પણ આજે આપણે એવા દિવ્યાંગ વ્યક્તિ નિજાનંદી બાળકોની Abhivyakti માણવાના છીએ કે જેમના દ્રષ્ટિકોણથી આપણે આપણી આસપાસનું વિશ્વ નિહાળ્યું નહીં હોય.
એકલો ચાલીશ હું ગંતવ્યને આંબવા, કોઈ તો આવશે આગળ હાથ મારો થાંભવા.
એકચ્યુઅલી એ બાળકોને જોઈને જ મને આ ટાઇટલ મગજમાં આવ્યું, because એ લોકોમાં આ ક્ષમતા છે કે એ લોકો ડાન્સ દ્વારા, કલા દ્વારા પોતાનું જીવન આગળ વધારી શકે છે, એમાં ખુશી લાવી શકે છે, પોતે ખુશ રહી શકે છે અને બીજાને ખુશી આપે છે. સો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે એબિલિટી એટલું જબરજસ્ત છે એ લોકોમાં રહેલી છે એબિલિટી. અને હું આ એક મારી જવાબદારી સમજુ છું કે હું આ બાળકો સાથે જો સંકળાયેલી હોઉં અને આ લોકોમાં આ ક્ષમતા રહી છે તો હું એ લોકોને એક પ્લેટફોર્મ આપું.
વાત ત્યારની છે જ્યારે હું નવો નવો અંધજન મંડળમાં ભણવા માટે ગયો હતો. ત્યાં બાજુ જઈને મેં જોયું કે બહુ જ બધા જણા જે ડિસેબલ પર્સન છે એ પણ ડાન્સ કરે છે, જેમને નથી દેખાતું એ પણ. અને મને થોડું થોડું દેખાય છે, મને દેખાય છે, તો હું ત્યાં બાજુ છોકરાઓને ડાન્સ કરતા જોતો હતો. તો હું જ્યારે જોતો હતો તો મને જોઈને બહુ જ મજા આવી ડાન્સ કરતા બધાને, અને હું પણ પોતે સાથે બહાર જોઈને એમને ફોલો કરતો હતો. તો મને મારા જે સર હતા, જય સર, એમણે મને જોયો અને મને ત્યાંથી એમણે મને કીધું કે તું ડાન્સ સ્ટાર્ટ કર, તને ગમે છે તો કરવું. તો ત્યાંથી મેં ડાન્સ સ્ટાર્ટ કર્યું અને કરતો ગયો, કરતો ગયો, કરતો ગયો અને આજે આ મુકામ પર આવી ગયો છું કે અભિવ્યક્તિમાં મને પરફોર્મ કરવા માટે ચાન્સ મળ્યો.
સતત સમાજ અને પરિવારમાં પોતાનું સ્થાન બનાવવા ઝંખતા દિવ્યાંગજનની વાતને કલાના માધ્યમ થકી રજૂ કરી સમાનાભૂતિની લાગણી જન્માવવાની પહેલ એબિલિટી નૃત્યનાટિકા દ્વારા કરાઈ હતી.
આ બાળકોની બધી સ્ટ્રગલ એક સરખી હોય છે. પહેલાં તો પોતાના ઘરથી જ શરૂઆત થાય છે કે પેરેન્ટ્સ એ લોકોને સપોર્ટ નથી કરતું. અમુક હદ પછી મા પણ એ લોકોને એને બાળકને દૂર કરવા માગતી હોય છે, પણ એની સાથે સાથે છોકરું એ ઝઝૂમતું ઝઝૂમતું આગળ આવે છે. મોટું થયા પછી જ્યારે સમાજની સામે આવે છે તો સમાજ પણ એને એટલો જ તિરસ્કાર આપે છે, જેથી કરીને એને આગળ વધવાની જે એક છે ને નિરાશા આવી જાય છે એના જીવનમાં. પણ જ્યારે આવી વસ્તુ કે કોઈ વ્યક્તિ કે કોઈ એના સર કે ટીચર એ લોકોની લાઈફમાં આવે છે કે ડાન્સને લઈને કે ડ્રોઈંગને લઈને કોઈ પણ કલાને લઈને, અને એ લોકોને આગળ વધારવા માટે પ્રેરણા આપે છે, ત્યારે એ લોકોનું જીવન ખીલી ઉઠે છે અને એ આગળને આગળ વધતા રહે છે.
હું નવજીવનમાં રહું છું. મને બહુ ગમે છે કાનનો ડાન્સ. મારા ગીતનું નામ દિલ સે બંધી એક ડોલ હતો. મારે ડાન્સર બનવું છે. જુદી જુદી જગ્યાએ શો કરવા જઈશ, જુદી જુદી રેલીઓમાં ભાગ લઈશ, ઇનામો લાવીશ.
નોર્મલ કરતાં જે પાર્શિયલી બ્લાઇન્ડ અને મેન્ટલી રિટાયર્ડ જે બ્લાઇન્ડ છે છોકરાઓ, એ બંનેનું કોમ્બિનેશન કરવામાં બી મને બહુ જ વાર લાગી. અને એ કોઈ જ બિલીવ નથી કરી શકતું કે પાર્શિયલી બ્લાઇન્ડ એટલે કે જે આંખથી નથી જોઈ શકતું પણ સમજી શકે છે. સેમ વસ્તુ જે મેન્ટલી રિટાયર્ડ ને ફિઝિકલ રિટાયર્ડ છે, જેમનું માઇન્ડ નથી ચાલતું પણ એ બધું જોઈ શકે છે. સો એ જ્યારે હું કહું છું ત્યારે પેલા લોકો જોઈ શકે છે ને આ લોકો જોઈ નથી શકતા, અને આ સમજી શકે છે તો પેલા સમજી નથી શકતા. પણ એ બંનેનું સાથે કોમ્બિનેશન કરીને એક અદ્ભુત અમે આ કૃતિ પ્રોડક્શન બનાવ્યું છે. અને એની સાથે સાથે સપોર્ટ કરવા માટે મેં નોર્મલ લોકો પણ અમારી સાથે જોડાયા છે, જેથી કરીને એક આખી સ્ટોરી અમે એમ બતાવી શકીએ એટલા માટે. આ લોકો પોતે પણ એક ચેલેન્જ સાથે જ જન્મ્યા છે બાળકો. સો મેન્ટલી અને ફિઝિકલી ચેલેન્જિંગ તો છે જ, સાથે સાથે મારે એ લોકોને સમજાવવા માટે અને એ લોકોને મને સમજવા માટે અને અમારે બંનેને પ્રોજેક્ટ માટે સમજવા માટે બહુ જ બધી વાર લાગી હતી. એ 6 મહિનાની પ્રોસેસ પછી આ એક પ્રોડક્શન અમારું ઊભું થયું છે અને એ લોકોને સમજાવતા સમજાવતા હું પણ ઘણું શીખી છું અને એ લોકોમાં પણ ઘણું ડેવલપ થયું છે કે એ લોકો ડાન્સમાં હવે આગળ ને આગળ વધવા માટે વધુ પ્રેરાયા છે, જેથી કરીને આ પ્લેટફોર્મ એક એમના માટે એક માધ્યમ બન્યું છે આગળ જીવનમાં આગળ વધવા માટે.
અમદાવાદથી કેમેરામેન કૃણાલ ચૌહાણ સાથે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.
જિંદગી કે સફર મેં ગુઝર જાતે હૈ જો મકામ વો ફિર નહીં આતે. પણ અમે તો આપની સમક્ષ દર સપ્તાહે લઈને જ આવતા રહીએ છીએ પોઝિટિવ સ્ટોરીનો ખજાનો. તો આજનો એપિસોડ બસ અહીંયા સુધી. આવતા સપ્તાહે ફરી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.